ફિલ્ડ ઓફિસરની ભરતી આવી ગઈ છે, એટલે કે જે મિત્રોએ બીએ સોશિયોલોજી કર્યું છે અથવા બીએ સાયકોલોજી કર્યું છે અથવા બીએસડબલ્યુનો અભ્યાસ કર્યો છે, એવા મિત્રો માટે ફિલ્ડ ઓફિસરની મહિલા અને બાળ વિકાસ વિભાગમાં ભરતી આવી ગઈ છે. તો મહિલા અને બાળ વિકાસ વિભાગમાં ફિલ્ડ ઓફિસર બનવા માંગતા આપના સોશિયોલોજીવાળા, સાયકોલોજીવાળા અને સોશિયલ વર્કવાળા મિત્રોના વિડીયો ખાસ શેર કરી દેજો. ઓજસ ગુજરાત પર જઈને તમારે ફોર્મ ભરવાના છે. 21 તારીખથી 5 ડિસેમ્બર સુધી ફોર્મ ભરાવાના છે. તો ઓજસ ગુજરાત વેબસાઇટ પર જઈને ફિલ્ડ ઓફિસરનું ફોર્મ ભરવાનું ભૂલતા નહીં. તૈયારી માટે GYANLIVE આપને મદદ કરી શકે એમ છે. ગૌણ સેવા પસંદગી મંડળની જાહેરાત છે, એટલે પરીક્ષા પણ ગૌણ સેવા પેટર્નથી થવાની છે અને ગૌણ સેવા પેટર્નમાં હાલ જે 210 ગુણની પેટર્ન ચાલે છે ટેકનિકલ સબ્જેક્ટ માટે, એ પેટર્નથી તમારી એક્ઝામ થવાની છે. તો જે મિત્રો તમારા ફિલ્ડ ઓફિસર બનવા માંગે છે એવા બીએ સાયકોલોજી, બીએ સોશિયોલોજી અને બીએસડબલ્યુ વાળા મિત્રોને વિડીયો શેર કરી દેજો અને ફોર્મ ભરવાના શરૂ થઈ ગયા છે તો અચૂક ફોર્મ ભરી દેજો. તૈયારી માટે, પુસ્તકો માટે જ્ઞાન લાઈવના નીચેના નંબર 8980677555 પર સંપર્ક કરી દેજો. All the best, best of luck. જય હિન્દ, જય ભારત, જય જય ગરવી.